લાંબા સમયથી કામ કરતા આંગણવાડી બહેનો, મધ્યાહન કર્મચારીઓ અને કરાર આધારિત કર્મચારીઓ ક્યારે થશે કાયમી? આંગણવાડી બહેનો, મધ્યાહન કર્મચારીઓ અને કરાર આધારિત કર્મચારીઓ માટે એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. લાંબા સમયથી તે લોકો કાર્યરત છે, સરકારી કર્મચારી જેવું કામ કરે છે, પરંતુ તેમને હજુ પણ માનદ વેતન ચૂકવવામાં આવે છે, એટલે કે કાયમી તરીકેના કોઈ લાભ મળવાપાત્ર રહેતા નથી કે તેમને કાયમી કરવામાં પણ આવતા નથી. તો તેને લઈને આખી હકીકત આજના વિડીયોમાં આપણે જોવા જઈ રહ્યા છીએ કે આંગણવાડી બહેનો, મધ્યાહન કર્મચારીઓ, કરાર આધારિત કર્મચારીઓને શું હવે કાયમી કરવામાં આવશે? શું લાંબા ગાળાથી કાર્યરત હોય, એટલે કે પાંચ વર્ષથી કામ કરતા હોય તેવા કર્મચારીઓને હવે કાયમી કરવામાં આવશે? તો વિગતવાર માહિતી જોઈએ. પરંતુ તે પહેલાં એક પ્રશ્ન છે કે જે છેલ્લા વીસ વર્ષથી સરકારની ફાઇલોમાં ફરતો રહે છે. એક બહેન છે જે ગામના દરેક બાળકને ઓળખે છે, પણ સરકાર એની ઓળખ સ્વીકારતી નથી. એ બહેનો આજે પણ કર્મચારી નથી, એ આજે પણ માનદ વેતન ધારી છે. પ્રશ્ન માત્ર એટલો છે કે પાંચ વર્ષથી સતત સેવા આપનાર કર્મચારીઓ ક્યારે કાયમી બનશે? તો મિત્રો, આ વિડીયોમાં ભાવના નહીં, ખોટા વચનો નહીં, પણ કાયદો, સરકારની નીતિ અને જમીન પરની હકીકતની વાત કરીશું. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો, કારણ કે અંતમાં તમારા માટે ખૂબ જ અગત્યની માહિતી છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આંગણવાડી બહેનો હોય કે પછી એમડીએમ કર્મચારીઓ હોય, તે સિસ્ટમનો એક આધારસ્તંભ છે. આંગણવાડી બહેન એટલે શું? તો બાળ વિકાસ અધિકારીનું હાથ, આરોગ્ય વિભાગની આંખ અને શિક્ષણ વિભાગની પાયાની ઈંટ. આ ત્રણેયમાં મહત્વનું કામ આંગણવાડી બહેન કરે છે. પણ વાસ્તવિકતા શું છે? તો એક જ બહેન પર પચીસથી ચાલીસ બાળકોનો લોડ, સર્વે કરવાના, રિપોર્ટ આપવાનો, ઓનલાઈન એન્ટ્રી કરવાની, ચૂંટણી, જનગણના વગેરેમાં તેમને કામ કરવાનું હોય છે. અને સામે શું મળે છે? તેમને આઠથી અગિયાર હજાર જેટલું માનદ વેતન. કોઈ પેન્શન નહીં, કોઈ નોકરી સુરક્ષા નહીં. પાંચ વર્ષ નહીં, દસ વર્ષ નહીં, ઘણી બહેનો તો વીસ વર્ષથી વધુ સેવા આપી રહી છે.
તમારે પણ તમે પણ કદાચ આ સાંભળ્યું જ હશે કે પાંચ વર્ષ પૂરા થયા એટલે કાયમી, નવી સરકાર આવી એટલે હવે બધું ઠીક થઈ જશે. આ બજેટમાં લગભગ જાહેરાત થવા જઈ રહી છે. પણ પ્રશ્ન એ છે કે આ વાત લખેલી ક્યાં છે? કોઈ કેન્દ્રીય કાયદો નથી, કોઈ રાજ્ય સરકારનો કાયદો નથી, કોઈ એક સમાન નિયમ નથી, તો આ વાત કેમ ફેલાઈ રહી છે? તો આ વાત ચૂંટણી ભાષણ, સંઘના દાવા, અડધી અધૂરી મીડિયા ખબર, વોટ્સઅપ ફોરવર્ડ, આથી આશાઓ વધી રહી છે, પણ હકીકત બદલાતી નથી. આ ખાલી અફવાઓ જ સાબિત થઈ રહી છે. હવે વાત ભાવનાથી નહીં, પરંતુ કાયદાથી કરીએ. સુપ્રીમ કોર્ટ દ્વારા જે કહેવામાં આવ્યું છે, સુપ્રીમ કોર્ટનું સ્પષ્ટ કહેવું છે, માત્ર લાંબી સેવા આપવાથી કોઈ કર્મચારી આપોઆપ કાયમી થતો નથી. પણ સાથે જ કોર્ટે એ પણ કહ્યું છે કે જો કામ સતત અને કાયમી સ્વરૂપનું હોય તો સરકાર વર્ષો સુધી એ સેવા લેતી હોય અને કર્મચારી વગર યોજના ચાલતી ના હોય, તો આ ત્રણ કારણોથી સરકાર પાસે નીતિ બનાવવાની નૈતિક જવાબદારી છે. કહેવામાં આવી રહ્યું છે કે જો કામ સતત અને કાયમી સ્વરૂપનું હોય, સરકાર વર્ષો સુધી એ સેવા લેતી હોય, કર્મચારી વગર આ યોજના ચાલતી ના હોય, તો સરકાર પાસે નીતિ બનાવવાની નૈતિક જવાબદારી છે. અહીંથી જ આશાની એક કિરણ દેખાય છે. એટલે કે આ જે કર્મચારીઓને સુપ્રીમ કોર્ટ દ્વારા જે કહ્યું છે તેનાથી આશા એક જાગી છે. નીતિ બનાવવાની જે નૈતિક જવાબદારી સરકાર પાસે છે તો તેનાથી આશાની કિરણ હાલમાં દેખાઈ રહી છે. રાજ્ય સરકારો શા માટે નિર્ણય લેતી નથી? તો રાજ્ય સરકારો સીધું કાયમી શબ્દ બોલવામાં કેમ ડરે છે? કારણ કે લાખો કર્મચારીઓ કરાર પર કામ કરે છે, જેમાં આંગણવાડી હોય કે પછી મધ્યાહન હોય કે પછી આરોગ્ય વિભાગમાં કામ કરતા અન્ય કરાર આધારિત કર્મચારીઓ, વર્ગ ત્રણ લેવલ પર કામ કરતા કર્મચારીઓ, દરેક કરાર આધારિત કર્મચારીઓની સંખ્યા લાખોથી પણ વધારે છે. તેમજ પેન્શનનો ભાર, પગાર સ્કેલ, બજેટ મર્યાદા વગેરે પણ જોવું પડે છે. એટલે સરકાર શું કરે છે? માનદ વેતન વધારો આપી દે છે, ઇન્સ્યોરન્સ, ગ્રેચ્યુટી, ફિક્સ પગાર, આ બધું કાયમીકરણના વિકલ્પ તરીકે જોવા મળી રહે છે. પરંતુ તેમને કાયમી કરવામાં આવતા નથી કે મોટા જે લાભો આપવામાં આવે તે સરકારી કર્મચારી જેવા ચૂકવવામાં આવતા નથી. જમીન પરની સચ્ચાઈ જાણીએ અને કર્મચારીઓની વ્યથા જોઈએ તો એક બહેનનું કહેવું છે, વીસ વર્ષથી સેવા આપી પણ નિવૃત્તિ પછી શું મળશે તે ખબર નથી. બીજા બહેન કહે છે, અમે બીમાર પડીએ તો કામ બંધ, પગાર બંધ, આ નોકરી નથી, આ તો મજબૂરી બની ગઈ છે. પણ સરકાર માટે આ યોજના વિના એક દિવસ પણ ચાલે તેવું નથી.
હવે મિત્રો, આગળ શું શક્ય છે અને શું કરી શકાય? તો આગામી સમયમાં સરકાર શું કરી શકે છે? સંપૂર્ણ કાયમીકરણ તો તરત નહીં કરે, પરંતુ આગળ શક્ય છે કે અનુભવ ધરાવનારને પ્રાથમિકતા, નવી ભરતી ઓછી, અર્ધ કાયમી મોડેલ, વધારે સુરક્ષા અને આ રસ્તો ધીમો છે પણ બંધ નથી. જો તમે આંગણવાડી બહેન છો, એમડીએમ કર્મચારી છો, કરાર આધારિત સ્ટાફ છો, તો આ વિડીયો તમારો અવાજ છે. તમે કેટલા વર્ષથી સેવા આપી રહ્યા છો તે જરૂરથી જણાવજો અને આ વિડીયો વધુને વધુ શેર કરજો, કારણ કે અવાજ જેટલો મોટો એટલું દબાણ વધારે. હક ભીખ નથી, હક સંઘર્ષથી મળે છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે કરાર આધારિત કર્મચારીઓને લગતી વાત કરી. કરાર આધારિત કર્મચારીઓ એટલે કે આંગણવાડી બહેનો જે લાંબા ગાળાથી કાયમી કરવામાં આવતા નથી, મધ્યાહન ભોજન કર્મચારીઓ, તેમને પણ માનદ વેતન ચૂકવવામાં આવે છે. તેમજ વર્ગ ત્રણ, વર્ગ ચારના કોન્ટ્રાક્ટ આધારિત કર્મચારીઓ ઘણા દરેક તમામ વિભાગોમાં જે કાર્યરત છે તેમને પણ માનદ વેતન જ ચૂકવવામાં આવતું હોય છે. તેમને પણ કરાર આધારિત જ રાખવામાં આવ્યા છે. તો લાંબા ગાળાથી તે લોકોને કામ કર્યું હોવા છતાં અને સરકારી કર્મચારી જેટલો અનુભવ હોવા છતાં પણ તેમને હવે કાયમી કરવામાં આવ્યા નથી. તેમાંથી તે લોકો રોષે ભરાયેલા છે અને સતત માંગ કરી રહ્યા છે. માંગ વધુ ઉગ્ર બની છે અને હવે જોવાનું એ રહેશે કે સરકાર ક્યારે આ વિષય પર નિર્ણય લેશે. તો મિત્રો, જો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો, આ વિડીયોને વધુને વધુ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.